જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બધા મજામાં આવીશો ને? Welcome to આપણી નવી આપણી ચેનલ Kkkaran_vlogs, બરોબર? તો આજ તો આપણે સ્પેશિયલી એને સુખ દુઃખની વાતો કરવા જ આવ્યા. હવે રોજ વીડિયો મૂકતા હોય, આજ આપણને એમ થાય આજ વાયરલ થાય, કાલ વાયરલ થાય, પરમથી વાયરલ થાય. વાયરલ ન થાય ને વ્યવસાય ઘટે ને બધુંય થાય, તેથી ખબર પડે કે ભાઈ ધીરજ કેટલી રાખવી પડે. મનમાં તો બહુ બધા સપના હોય, આ જલ્દી હમણાં આમ કરી લેવું ને તેમ કરી લેવું ને આપણા કન્ટેન્ટને આમ ને તેમ ને, વાતો ઘણી છે, કરવું અઘરું છે. એટલે શીખવાની વાત તો ખાલી એટલી, વધારે કાંઈ ના બોલતા, ખાલી એટલું કહું, ધીરજ રાખવી પડે ને. હવે ધીરજ તમારામાંય નથી ને મારામાંય નથી, સ્વીકારવાની વાત છે, ભલે માનો ના માનો તમારા ને મારા ઉપર છે, બરોબર? પણ જેદી કરવા ધારીએ ને તેથી બધું ઊંધું જ પડતું હોય, જેદી ઊંધું પડતું હોય ને તેથી ધીરજ રાખી લઈને જેદી પછી જે હાલે ને એની મજા અલગ છે. શું કહેવું, સાચી વાત ને? તો તમારી સુખ દુઃખની વાતો આપણે કરશું બધા ભેગા થઈને, જરી કોમેન્ટ કરો તો પછી આપણે વાતો સીધું કરી શકીએ કે નહીં. તો સબસ્ક્રાઈબ કરો Kkkaran_vlogsને, કોમેન્ટ બોમેન્ટ મારતા રહ્યો.